હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજે જ છે 30 ડે બ્લોગ ચેલેન્જમાંથી 31 દિવસ, કેમ કે 30 દિવસ કાલ પૂરા થઈ ગયા છે અને આપણે ચેલેન્જને વધારી અને 100 દિવસનો કરી નાખ્યો છે. એટલે જેમ જેમ 30 દિવસનો ચેલેન્જ પૂરો થઈ ગયો છે એમ 100 દિવસનો ચેલેન્જ પણ હરવે હરવે પૂરો થઈ જશે. અને આજે આપણે આ પાછો કપા આપણો ત્રીજી વખત વીણવાનો છે, કેમ કે હવે વીણ આવે એમ છે નહીં. આ જે છે એ થોડું થોડું છે એ વીણી લેવાનું છે આજ. તો કપા વીણવાવાળા કપા વીણે છે ને આપણે થોડુંક વાડીએ કામ છે ને એટલે આપણે જઈએ વાડીએ. આપણે જવાનું છે ટ્રેક્ટરની ગોદામે ખાતર લેવા, ટ્રેક્ટર લઈને હું મારા ભાઈબંધ બે જઈએ અમે. તો અમે આવી ગયા છીએ ખાતરની ગોદામે ખાતર લેવા માટે. અને હજી 10 વાગી ગયા છે પણ હજી આ ખુલ્યું નથી, એટલે હવે આવે એટલે પછી ખાતર આપે એટલે પછી આપણે ટ્રેક્ટરમાં ભરી લઈએ. ફોન કરીને પૂછ્યું તો એમ કીધું કે ખાતરની ગોદામ 4 વાગે ખુલશે, એટલે ભાઈબંધના ઘરે ટ્રેક્ટર મૂકી હું મારા ભાઈબંધ બે હાલીને જાય છે, આપણને લેવા આવે છે ભાઈબંધ. ફાઇનલી ભાઈબંધ આપણને લેવા આવી ગયો છે. હવે આમ ત્રણે જાય વાડીએ. તો આપણે સલાખો લઈ લીધો છે ને આપણે આવી ગયા છે પાછા ખેતરે કપા વીણવા. તો ફાઇનલી આપણે બે ગાડી કપા વીણી લીધો છે ને વાગી જાય બપોરના 1 ને હવે જવાનું આપણે બપોરનું જમવા. બપોરના 3 અને આપણે આવતા રહીએ આપણા લાઈનના હાંધા કરવા, કેમ કે આજથી આપણી લાઈનનું પાણી આમ જાય છે કપામાં અને પાછા આપણે આવતા રહ્યા છે કપા વીણવા. તો હાલો કરી દે કપા વીણવાનું ચાલુ. ભાઈબંધ ભાઈ પછી જાય છે અમે ખાતર લેવા જઈએ. સવારે ટ્રેક્ટર મૂકીને આવ્યા ને પાછું જવાનું છે. તો આપણે ભાઈબંધના ઘરેથી ટ્રેક્ટર લઈને પાછા આપણે મંડી આવતા રહ્યા છે ખાતર લેવા. તો સવારે આવ્યા હતા તો તે એમ કીધું હતું કે 4 વાગે સાંજે ખોલશું. તો અત્યારે ફોન કર્યો તો એમ કહે કે 5 વાગે આવશું, તો ત્યાં સુધી આપણે એમની રાહ જોઈ લઈ. આપણે ખાતર લઈ લીધું છે, ભરી લીધું છે લારીમાં, હવે આપણે જાય છે વાડીએ. તો આપણે કપાવાળી વાડીએ પગી ગયા છે ને આમાંથી 2 ગુણિયા ઉતારી દેવાની છે. કાલ કપામાં પાણી વારવાનું છે એટલે નાખવાનું એટલે.